બોલો બહુચરે. હજી કહું એક વાર. બહુચરમાં તારું સત બતાવો. બહુચરમાં તારું સત બતાવો. કુકડાને પાછો વાળ રે માં.
તારા કુકડાને પાછો વાળ રે માં.
કુકડાને પાછો વાળે તો માનું.
કુકડાને પાછો વાળે તો વારું.
કુકડાને પાછો વાળે તો માનું.
કુકડાને પાછો વાળે તો વારું.
ચડાવું ચુંદડીની જોડ રે.
અરે આલા લીલા જમાડો રે મારા મોટી આસરે લાવો રે.
રાઉન્ડ કરજે આરા નજીક આવે એટલે.
કમર કમર સોના પાયલ વાગ્યા રે, કમર કમર સોના પાયલ વાગ્યા. દાદાને તેડાવો રે, ભુવાને તેડાવો.
મામાને તેડાવો, કાકા
બોલે બહુચર માત કી.
એ ગોવિંદ, ગરમ કરાઈ દો.
એ તો આલી દેશે એની બાધા હોય એટલે કહું.
ગોવિંદ, મોઢા મીઠા કરાવ માસી બાવના.
લે બેટા, મોઢું મીઠું કર. આમ માં હોવન ન ખાધે મારા રાજકુંવર. લે બેટા, આલ દીધા પહેલા જ.
આશીર્વાદ આલો, ડોક્ટર બને, એન્જિનિયર બને, પેઢીનો ભાગીદાર બને એવા આશીર્વાદ આલો.
બહુ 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 આશીર્વાદ આલે એમ ગાંઠોમાં. એની હાથ પેઢીઓ અમર થઈ જા.
તમારા આશીર્વાદ તમારા બહુચરમાં વાળા છે.
મારી માં સુખી રાખ. લે.